નમસ્કાર મિત્રો, સુદર્શન ઘનવટી ટેબ્લેટ એક ayurvedic herbal સપ્લિમેન્ટ છે કે જેની અંદર આપણી શારીરિક રોગપ્રતિકારક શક્તિ વધારી શકે તેવા ઘટકો આવેલા છે. સુદર્શન ઘનવટી ટેબ્લેટનું નિયમિત સેવન કરી શકાય છે. સુદર્શન ઘનવટી અલગ અલગ ઘણી બધી કંપનીઓ દ્વારા બનાવવામાં આવે છે, જેમ કે શ્રી શ્રી, ઊંઝા, બેધનાથ, zandu, ધૂતપાપેશ્વર વગેરે. તમે કોઈ પણ કંપનીની વાપરી શકો છો. આપણે આ વિડીયોમાં zandu કંપનીની સુદર્શન ઘનવટીનું ઉદાહરણ લઈશું. zandu sudarshan ghanvati માર્કેટમાં ચાલીસ અને સો ટેબ્લેટની ડબ્બીમાં આવે છે, જેની કિંમત એકસો ચાલીસ અને બસો નેવું આસપાસ છે. નજીકના મેડિકલ સ્ટોર ઉપર અથવા તો ઓનલાઈન મળી જશે. સુદર્શન ઘનવટી ટેબ્લેટ ઘણા બધા આયુર્વેદિક ઘટકો દ્વારા બનેલ છે, જેમ કે ત્રિફલા, બિભીતકા, આમલકી, હરડે, બૃહતી, કંટકરી, સૂંઠ, મરીકા, કટુકા, પીપળી, પીપળી મૂળ વગેરે જેવા શરીરને ઉપયોગી એવા ઘટકોથી બનેલું છે. હવે જાણીએ સુદર્શન ઘનવટી ટેબ્લેટના ઉપયોગ વિશે. આ દવા જે વ્યક્તિઓને વારંવાર તાવ આવી જતો હોય તો તેના માટે, મોઢું કડવું લાગતું હોય તો તેના માટે, શરીરમાં અંદરથી કળતર રહેવું, શરીર તૂટવું, સાંજ પડે અને તાવ આવી જવો, શરીરમાં ઠંડી લાગવી, ઘણા બધા રિપોર્ટ કરાવ્યા પછી પણ કોઈ બીમારી પકડમાં આવતી નથી તો તેવા વ્યક્તિઓએ પણ આ દવા લઈ શકાય. ડેન્ગ્યુ, મેલેરિયા કે ટાઇફોઇડમાં, શરીરમાં આખો દિવસ આળસનો અનુભવ થતો હોય તો તેવા વ્યક્તિઓએ પણ આ લેવી જોઈએ. કબજિયાત કે પેટ સંબંધિત રોગ માટે, પાચન શક્તિ મજબૂત કરવા માટે, લાંબા સમયથી ગેસ અને એસિડિટી રહેતી હોય તો તેવા વ્યક્તિઓએ, ત્વચા રોગ માટે, જે લોકોને વારંવાર ઝાડા થઈ જતા હોય તો તેવા લોકોને, લાંબા સમયથી શરદી અને ઉધરસ રહેતું હોય તો તેવા વ્યક્તિઓએ પણ સુદર્શન ઘનવટી ટેબ્લેટનો ઉપયોગ કરવો જોઈએ. આ આયુર્વેદિક દવાને રેગ્યુલર ઉપયોગમાં લેવામાં આવે તો રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે, જેનાથી નાની નાની બીમારી શરીરને લાગતી નથી. શરીરમાં અલગ પ્રકારની તાજગીનો અનુભવ થાય છે, શરીરની કાર્યક્ષમતા પણ વધી જાય છે. સુદર્શન ઘનવટીને મોટા લોકો સવારે અને સાંજે બે બે ટેબ્લેટ લઈ શકે છે. બાર વર્ષથી નાના બાળકોને એક એક ટેબ્લેટ સવારે અને સાંજે આપી શકાય. જે લોકો કબજિયાત કે પેટ સંબંધિત રોગ માટે આ દવા લેતા હોય તો તેવા વ્યક્તિઓએ ગરમ પાણી સાથે આ લેવી જોઈએ. આ દવા સંપૂર્ણ આયુર્વેદિક ઘટકોથી બનેલી છે, જેથી તેની કોઈ સાઈડ ઇફેક્ટ જોવા મળી નથી. તેમ છતાં ચક્કર, ઉલટી જેવું લાગે તો તમારા ફિઝિશિયનની સલાહ તમારે અચૂકથી લેવી જોઈએ. પ્રેગ્નન્સી દરમિયાન કે સ્તનપાન કરાવતી મહિલાઓએ આ દવા લેવી જોઈએ નહીં, તેમ છતાં તમારે તમારા ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ. આ હતી સુદર્શન ઘનવટી ટેબ્લેટ વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, જરૂરિયાતમંદોને શેર કરી દેજો અને medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.